એની અંદર થોડો અહંકાર છુપાયેલો છે. તમે એવું કહેશો કે અર્જુન તો ભગવાનની પાસે હતો અને અર્જુન ભગવાનની સાથે હતો, જેના સારથી ભગવાન છે, એના સારથી ભગવાન હોય તો અર્જુનને અહંકાર કેવી રીતે હોય? અરે ભાઈ હોય. અહંકારના ત્રણ પ્રકાર છે. એમાંનો કયો અહંકાર અર્જુન પાસે છે તે આપણે વિચારવું જોઈએ. અહંકારના ત્રણ પ્રકાર છે: સ્થૂળ અહંકાર, સુવારો અહંકાર અને સૂક્ષ્મ અહંકાર. ત્રણ અહંકાર છે. આ અહંકાર વાગે, આ અહંકાર વાગે ના પણ વિકાસ ના કરે. આ અહંકાર વિકાસ કરે. તમે કહેશો કે આ કેવું, આપણા બધા જ પાસે છે. સ્થૂળ અહંકાર એટલે દુર્યોધન, સુવાળો અહંકાર એટલે કર્ણ અને દૈવી સૂક્ષ્મ અહંકાર એટલે અર્જુન. ત્રણે ત્રણના પાત્ર દ્વારા માણસે વિચારવું જોઈએ. સત્તા, સંપત્તિ, વસ્તુ, વ્યક્તિ એટલો બધો અહંકાર છે કે અન્ય વ્યક્તિને વાગે છે. આ એટલો બધો સમર્પિત છે. અહંકાર તો છે જ, પણ સુવારો છે, આને પણ અહંકાર છે, પણ એ ભગવાન સુધી પહોંચી જાય છે. અને ભગવાન સુધી પહોંચ્યા પછી પણ એ અહંકાર રહે છે. આ ત્રણ પ્રકારના અહંકાર છે અને ત્રણે ત્રણ પ્રકારના અહંકાર ઓપરેશન કર્યા વગર નીકળતા નથી. અને ત્રણે ત્રણ પ્રકારના ઓપરેશન એક ડોક્ટર કરે છે અને તે ડોક્ટર છે ભગવાન. આખી મહાભારતની સ્ટોરી જોશો તો આ ત્રણે ત્રણનું ઓપરેશન ભગવાને કરેલું છે. ત્રણે આ બની શકે, ત્રણે ત્રણના શસ્ત્રો અલગ અલગ હોઈ શકે. જેવું ઓપરેશન જેવું હથિયાર. બટાકા કાપવાના હોય તો બટાકા કાપવાનું ચપ્પુ જોઈએ, પણ એપ્રેન્ટિસ કરવાનું હોય તો બટાકા કાપવાનું ચપ્પુ ના ચાલે. જેવું જેનું હથિયાર, પણ ત્રણે ત્રણના અહંકારનું ભગવાન ઓપરેશન કરે છે. એ જ છે શ્રીમદ ભગવદ્ ગીતા. ઓપરેશન જરૂરી છે, ડોક્ટર જરૂરી છે. આ ઓપરેશન કોઈ પણ ડોક્ટર કરી શકે, પણ આ ઓપરેશન માટે સર્જન ડોક્ટર જોઈએ. કારણ કે સૂક્ષ્મ અહંકાર એવો છે, મને કોઈ જ અહંકાર નથી, આ પણ એક અહંકાર છે. અને સૂક્ષ્મ અહંકાર એવો છે કે આપણે બિલોડી કાચ લઈને જોવા જઈએ તો પણ આપણને ખબર ના પડે. તે અહંકાર ભગવાનને જ ખબર પડે અને ભગવાન જ તેનું ઓપરેશન કરી શકે અને માટે જ ભગવાનની પાસે જવું પડે. ભગવાનની પાસે જવું, એના વગર શક્ય નથી, શક્ય નથી. આ વાગે છે, આ વિકાસ ના કરે અને આ વિકાસ કરે એટલે ભગવાન સુધી પહોંચાડે. પણ ભગવાન સુધી પહોંચ્યા પછી પણ એક અહં. હું તમને એક એક્ઝામ્પલ આપું.
આપણને કાંટો વાગે, કાંટો જ્યારે કાંટો વાગે તો કેટલાક કાંટા એવા છે કે જે આપણને ખબર પડી જાય કે અહીંયા કાંટો વાગ્યો છે, પણ કેટલાક કાંટા એવા છે કે જે આપણને ખબર પણ ના પડે અને ખબર જ ના પડે. એ કાંટો જ્યારે પાકે ત્યારે ખબર પડે કે અહીંયા મને કાંટો વાગ્યો છે. ગુજરાતી ભાષામાં એને હરાક કહેવામાં આવે. એવી વાગે કે આપણને ખબર જ ના પડે. અહંકાર એક એવો છે, સૂક્ષ્મ અહંકાર, કે અર્જુનને પણ ખબર ના પડી, ખબર જ ના પડે. એ ભગવાનને ખબર પડે ભગવાનની પાસે ગયા પછી, કારણ કે એ સર્જન છે, એની પાસે શસ્ત્ર છે એ અહંકારને કાઢવાનું. પાકે ત્યારે ખબર પડે. અને એ અહંકારને કાઢવાનું એની પાસે શસ્ત્ર હોવાથી ભગવાન પાસે જવું જ પડે, એના વગર બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી.